જય શ્રી કૃષ્ણ, Har Har Mahadev. જો સરસ મજાની સવાર થઈ ગઈ છે. બહાર ઘણા બધા વાંદરા પણ આવી ગયા છે અને કૂતરાઓ આ વાંદરાની પાછળ પકડવા માટે દોડા દોડી કરી રહ્યા છે. અને અહીંયા જુઓ, બની રહ્યા છે ઢેબરા, મસાલાવાળા ઢેબરા. સ્પેશિયલ ફરમાઈશ છે અમારા જૈમિકની આજે. જો અહીંયા એની કોફી થઈ ગઈ છે, આ પરોઠા થઈ ગયા છે, આ થઈ રહ્યું છે. જો અહીંયા સેવા થઈ ગઈ છે, જોઈ શકો છો, જૈમિકે સેવા કરી દીધી છે. અત્યારના 8:30 થઈ ગયા છે. સવાર સવારમાં ઉઠી ગયા હતા, પણ ઘરની થોડીક સાફ સફાઈ કરી, એ બધું કર્યું. પછી મેં નાહી લીધું. નાહીને પછી જૈમિકને જવાનું છે આજે બહાર કોમ્પ્યુટર ક્લાસમાં, એનું ઇન્ફોર્મેશન મેળવવા કોમ્પ્યુટર ક્લાસ માટેનું. અને અહીંયા જોઈ શકો છો, ભગત લોકોને ક્યારનું બધું આપી દીધું છે. દૂધથી બધા તો ગાડી નીચે જ બેસી જાય છે. અહીંયા કુકરમાં થઈ રહ્યા છે મગ અને અહીંયા જો દહીં આપણે ભેરવવાનું છે. તો આજે મેં ફ્રેશ દૂધ હતું એ ગરમ કરી લીધું હતું, નવ શેકું છે. હવે આ નવ શેકામાં જ દૂધમાં આપણે આ દહીં આટલું જ થોડુંક નાખીશું અને હલાવીશું. જોઈ શકો છો. અને પછી આવી રીતે આમ બંધ કરી દઈશું. હવે આને જરા પણ ખોલવાનું નથી. હવે આને સાંજે જ આપણે ડબ્બી ખોલવાની છે. જો અહીંયા જૈમિક નાસ્તો કરવા બેસી ગયો છે અને હું પણ હવે નાસ્તો કરી લઈશ. જો અહીંયા ગાયને અમે પૂરિયા નાખ્યા છે, તો ગાય પૂરિયા ખાઈ રહી છે. અને વાતાવરણ તો એવું જ રહેવાનું છે અત્યારે. જૈમિક આ રહ્યો. હાલો જૈમિક. ચકલીને પેલું એટલું કામ કરીને પાણી ભર દે ને, રહી ગયું છે. ના, જો અહીંયા બે. ઓકે. હેલો ફ્રેન્ડ્સ, જો અહીંયા આવી ગઈ છું, કામ બધું પૂરું થઈ ગયું છે અને હું અહીંયા આવી ગઈ છું પાછી રસોડામાં. લેડીઝને રસોડામાં જ વધારે કામ હોય, એટલે બ્લોગિંગ પણ વધારેમાં વધારે રસોડાનું જ થતું હોય છે. જો અહીંયા મગ ભાત, મગ બનાવી દીધા છે, આ ભાત બનાવી દીધા છે અને હવે બનાવવાની છે ભાખરી. તો હું ભાખરી બનાવી દઉં. 11:20 તો થવા આવી છે અને તન્મય હમણાં હવે આવતો જ હશે. અને જયમિક ગયો છે કોમ્પ્યુટર ક્લાસની જોવા માટે, ઇન્ક્વાયરી કરવા માટે, એને કેમ કે એને ક્લાસ કરવા છે. ચલો પહેલાં ભાખરી બનાવી દઉં. તો હું ને તન્મય બંને અહીંયા ઊભા છીએ. તન્મયે શું ખાધું? શું ભાખરીની અંદર શું કરીને ખાધું? એમ તો કે ચીઝ નાખીને, સોસ નાખીને ખાધું.
સોસ નાખીને ચીઝ ખાધી.
અને જોઈ શકો છો અહીંયા કપડાં છે, હવે બધું મૂકું છું ધીમે ધીમે. અને આ તન્મયના પેન્ટની સિલાઈ ઉકલી ગઈ છે અહીંયાથી, જોઈ શકો છો, એટલે એને હજી સિલાઈ મારવાની છે. અને આજે તો જો આજે મારા કિચનનો તમે હાલ જોઈ શકો છો કેવો છે. અને હજી હવે આ બધું સરખું કરવાનું છે. ખબર નહીં, બપોરે બહુ જ માથું દુખવાનું ચાલુ થઈ ગયું હતું, તો થોડીક વાર સૂઈ ગઈ હતી, હવે ઉઠી ગઈ છું, એટલે બધું હવે ફટાફટ કામ ફિનિશ કરી દઈશ. અને અહીંયા જો મઠિયા પણ કાઢ્યા છે સવારના, જોઈ શકો છો, એ તળવાના છે, થોડા ઘણા તળીને રાખીશું એ છોકરાઓને ચાલે. જો અમારે તન્મય સારું ચાલે ત્યારે પહેલાં હું કિચન આખું સરસ સરખું કરી દઉં. અહીંયા ગનાભાઈ આવી ગયા છે. ગનાભાઈ કેમ છો?
બોલો. બસ મજામાં.
શું કરે છે શોભા ભાભીને બધા?
બસ મજામાં.
હે ને આજે વહેલા હે?
એમને શી ચિંતા ને? એમને શી ચિંતા?
જૈમિક અહીંયા બેસી ગયો છે. જૈમિક પણ કોમ્પ્યુટર ક્લાસનું જોવા ગયો તો 2 વાગે આવ્યો. જૈમિક, કેમનું થયું તમારા કોમ્પ્યુટર ક્લાસનું?
એક જગ્યાએ વાત થઈ બરોબર.
એવું છે એમ?
ને એક જગ્યાએ ગયા હતા ત્યાં જે હતા મેન એ નતા. એટલે ભાઈ મળ્યા નથી.
ઓકે, સારું. બોલો ગનાભાઈ, બીજું શું ચાલે છે?
બસ શાંતિ.
હજી ગરમી કેવી પડી રહી છે?
ગરમીની વાત જ નહીં થાય એવી.
હે ને? વરસાદ ક્યારે પડશે? બીજે બધે તો વરસાદ પડવા માંડ્યો.
આવશે હવે, આવતીકાલનું કહેવાય છે 20 તારીખનું.
હે ને? ઓકે, સારું. ચલો બોલો કે ચા પાણી પીવાના છે? બનાવું ચા?
હા, ચા પીને જઈએ હો.
બનાવું ને?
હા, ચા પીને.
સરસ સરસ, ચા બનાવી દો. ચલો જો આ ભગત આપણું જો એટલું ભીનું છે ને, અહીંયા અંદર આવી ગયું છે. ભગત ચાલ બહાર જઈને બેસજો, કેવું બગાડ્યું અહીંયા. ચલો જો ઓલું તે ચોકડીમાં બેસી ગયું છે. જો અહીંયા ગનાભાઈ માટે ચા બની રહી છે. અમે તો કોઈ પીતા જ નથી ચા, એકલા ગનાભાઈ માટે બની રહી છે ચા.
આદુ કેમ ગયું? જોઈ શકો છો, મારું રસોડું પણ એકદમ ક્લીન થઈ ગયું છે, જોઈ શકો છો. અને આ ઘડો ઘસવાનો હતો, એ ઘસી પણ નાખ્યો છે મેં સરસ રીતે. કપડાં પણ, અરે સોરી, વાસણ પણ ઘસાઈ ગયા છે. અને હવે હું આ તન્મયનું પેન્ટને સિલાઈ મારવાની છે, તો સિલાઈ મારી દઉં. અને આજે તન્મયને વહેલું જવાનું છે ટ્યુશન, માટે જલ્દી વહેલા રસોઈ બનાવવી પડશે. જો અહીંયા તન્મયનું પેન્ટમાં સિલાઈ થઈ ગઈ છે ને બહાર જો સરસ પવન આવી રહ્યો છે. જો ઝાડ ને બધું કેવું હલી રહ્યું છે, સરસ પવન આવી રહ્યો છે બહાર. જો લીમડો તો જો જોઈ શકો છો કેવો આમ. ચલો, હવે નીચે જઈશું. જોઈ શકો છો, અહીંયા મેં મઠિયા તળી લીધા છે અને અહીંયા મૂકી દીધું છે ભાત વઘારવા માટે. જીરું નાખીને વઘાર કરવાનું છે. આ બટેકા, લસણ, પછી એક મરચું અને લીમડો લઈ લીધો છે અને હવે આપણે વઘારી દઈશું. જોઈ શકો છો, અહીંયા આપણો વઘારેલો ભાત તૈયાર થઈ ગયો છે. અને અહીંયા બીજા થોડાક આ ડબ્બામાં એટલા જ તળવાના હતા, એટલે બીજા થોડાક તળી લીધા, એટલે ડબ્બો ભરાઈ જશે. હવે છોકરાઓ માટે મસાલા પૂરી બનાવવાનો વિચાર છે. ચલો, પછી હું મસાલા પૂરીની તૈયારી કરી દઉં. જો અહીંયા બનાવવાની છે મસાલા પૂરી, એ માટેનો લોટ સરસ મેં બાંધી દીધો છે. હવે એના લુવા કરી દઈશ અને પછી વણવાનું ચાલુ કરી દઈશ. એક બાજુ વણીશ અને એક બાજુ તળીશ. જો અહીંયા ગુલ્લા થઈ ગયા છે અને આટલી મેં વણીને પણ રાખી છે. અને અહીંયા જો તેલ મૂકી દીધું છે, ધીમો તાપ છે ત્યાં સુધી થોડી ઘણી વણી લઉં અને પછી તળવા માંડીશ. જો અહીંયા આપણી પૂરી સરસ મજાની તળાઈ ગઈ છે, હજી આ બાકી છે, અહીંયા તળાઈ રહી છે, જોઈ શકો છો. ફાઇનલી જોઈ શકો છો, મારી પૂરી કેટલી સરસ મજાની થઈ ગઈ છે. બસ, હજી જમવાનું બાકી છે, હવે જમી લઈશું અને બીજું તો કાંઈ જ નહીં. હવે આજે કેટલા વાગી ગયા છે? 7:45 થઈ ગયા છે. અમે જમી લઈશું. બસ, આજનો વિડીયો મારો ગમ્યો હોય લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.